કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેનું આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો આજે આપણે આ ચેનલ ઉપર અથવા તો આજે આપણે જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરો સાથે, જવાબ સાથે દરેક પ્રશ્નો આપવામાં આવેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રો જે છે તે સારામાં સારી રીતે આ જે સમગ્ર સોલ્યુશન છે તેની તૈયારી કરી શકે. અધ્યયન નિષ્પત્તિઓ પણ આપેલી છે અને સાથે સાથે પ્રશ્નોનો સવાલ અને પ્રશ્નોના ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તે આપણે તમારી અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે તમારી જે સ્વઅધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને સાથે સાથે જે તમારું પાઠ્યપુસ્તક છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેમાંથી આપણે તૈયાર કરેલા છે. અને જો આ પીડીએફ જે છે તેનું સોલ્યુશન તમારે વોટ્સઅપ પર જોઈતું હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નિબંધ દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી શબ્દનો અર્થ આપવાનો છે, એટલે કે સમાનાર્થી શબ્દો. તો જો જેટલા પણ તમને પ્રશ્નો પૂછાવાના હોય છે એના કરતાં ખૂબ વધારે પ્રશ્નો અહીંયા આપણે મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે દરેક પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને જેટલા પણ પ્રશ્નો હોય તે બધા જ મૂકેલા છે મોસ્ટ ઓફ, જેથી કરી અને કોઈને કોઈ પ્રશ્ન જે છે તમને આમાંથી જ પૂછાવાના છે. એટલા માટે થઈ અને દરેક વિદ્યાર્થીઓએ અહીંયા તમને જે અસાઇનમેન્ટ આપવામાં આવેલું છે તે અસાઇનમેન્ટની તમે તૈયારી કરશો તો સમગ્ર પરીક્ષાલક્ષી પુનરાવર્તન અથવા તો સમગ્ર પરીક્ષાલક્ષી જે મહેનત જે છે, તૈયારી જે છે તમારે અહીંયાથી જ થઈ જશે, અસાઇનમેન્ટમાંથી થઈ જશે. એટલા માટે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ ઉપયોગી છે. શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે તેના પીડીએફ દ્વારા તમે તમારા વિદ્યાર્થીઓને ખૂબ સારામાં સારી પ્રેક્ટિસ કરાવી શકશો, તૈયારી કરાવી શકશો, જેથી કરીને તેઓ પણ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણને જે જાહેરાતો આપેલી છે, ત્યાર પછી વિચાર વિસ્તાર આપેલા છે. વિચાર વિસ્તાર જે છે એનો તમારે વિસ્મયથી એટલે કે તમારે એનું લખવાનું છે સમજૂતી. ત્યાર પછી કેટલીક કવિતાઓ આપણને આપેલી છે. આ ઉપરાંત ગદ્યનું પદ્યમાં અને પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરવાની કેટલીક મુદ્દાઓ આપણને આપેલા છે, જેના પણ આપણે અહીંયા જવાબો લખવાના છે. ત્યાર પછી અમુક પરિસ્થિતિઓ આપેલી છે. તો આવી રીતે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે ખૂબ જ સરસ અને સારી રીતે અહીં આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ તેમનો અભ્યાસ કરી શકે અને તેઓ સારી રીતે પરીક્ષા આપી શકે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશા નહીં. સાથે સાથે આ તમારી આજુબાજુમાં દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 8માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ વિડીયો જરૂરથી સેન્ડ કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે. ફરી મળીશું આપણે એક નવા વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે.